શુક્રદેવ જે આમ તો દૈત્યોના ગુરુ છે, પરંતુ મનુષ્યને સુખ પ્રદાન કરે છે. જો આપની કુંડળીમાં શુક્ર શુભ સ્થાનમાં હશે તો આપના જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધા આપને પ્રાપ્ત થશે. પરંતુ જો આપની રાશિમાં શુક્ર અશુભ સ્થાનમાં હોય અથવા તો જો આપના દાંપત્ય જીવનમાં ક્લેશ કંકાસ હોય તો શુક્રદેવની કૃપા માટે કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
હિમગુંદમ મૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવત્કારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે, જેમાં હું ઉપાય જણાવીશ ઘીનો ઉપાય. ઘણા બધા દર્શક મિત્રોને મનમાં થશે કે ઘીનો તો એવો કયો ઉપાય હશે કે જે કરવાથી મનુષ્યના જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, લગ્ન સંસ્કાર ખાસ કરીને ઘણા બધા લોકોના લગ્ન જીવનની અંદર લગ્ન થઈ ગયા બાદ ધીરે ધીરે પતિ પત્નીનો પ્રેમ ઓછો જોવા મળતો હોય છે. દાંપત્ય જીવનમાં વાદ વિવાદનું પ્રમાણ જ્યારે વધી જતું હોય, પ્રેમ દિવસે દિવસે ઓછો થતો હોય, મનુષ્ય ચાહે ગમે એટલું ધન કમાતા હોય, પરંતુ જો ઘરમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ ન હોય, જો એકબીજા પ્રત્યે લગાવ ન હોય, જો એકબીજા પ્રત્યે આકર્ષણ ન હોય, તો એ ધનને શું કરવાનું? જીવનસાથી હંમેશા સારા હોવા જોઈએ, શ્રેષ્ઠ હોવા જોઈએ. અને ઘણી વખત સારું જીવન હોવા છતાં પણ ધીરે ધીરે જીવન બગડવા માંડે છે. તો એનું કારણ ક્યાંક બની શકે કે તમારી જન્મ કુંડલીમાં શુક્ર તમારો ક્યાંક અશુભ હોય, કાં તો અસ્તનો હોય, કાં તો નીચનો હોય, અથવા કોઈ પાપગ્રસ્ત સાથે દૂષિત થયો હોય, જેના કારણથી સારી જિંદગી હોવા છતાં ધીરે ધીરે કરતાં એ દાંપત્ય જીવનમાં પ્રેમની જગ્યાએ કડવાશ જોવા મળે છે. જે વ્યક્તિને પત્ની સારી હોય, સારું ધન ઐશ્વર્ય અને સરસ મજાનું એ વ્યક્તિ સુખ ભોગવતો હોય, જેને આપણે કહીએ ભાઈ આ માણસ લક્ઝરિયસ લાઈફ ભોગવે છે, મતલબ કે એ વ્યક્તિનું જીવન બધું સારું છે, તો શુક્ર સારો છે. બહુ નાચતો હોય, ગાતો હોય, અથવા કોઈ માણસ દેખાવમાં બહુ સારો લાગતો હોય, પ્રભાવશાળી લાગતો હોય, તો પણ ઘણી વખત કહીએ ભાઈ આનો શુક્ર સારો છે. મતલબ શુક્ર જે છે એ મનુષ્યના જીવનમાં પ્રેમ અને આકર્ષણ અને સાથે સાથે ધન, ઐશ્વર્ય અને સુખનો પણ કારક ગ્રહ ગણવામાં આવે છે. નવગ્રહોની આરતી છે ને એમાં પણ લખ્યું છે, સૂર્ય શૌર્યના દાતા, ચંદ્ર પદવીદાતા, મંગલકારી મંગલ બુદ્ધ બુદ્ધિના દાતા, ગૌરવકારી ગુરુ શુક્ર સુખ કરતા. શુક્ર સુખ કરતા. શુક્ર ભગવાન જે છે એ મનુષ્યને સુખ પ્રદાન કરે છે. ગૌરવકારી ગુરુ, ગુરુ જે છે ને મનુષ્યને પદવી અપાવે છે, માન પ્રતિષ્ઠા વધારે, પણ સુખ પ્રદાન તો શુક્ર કરે છે. મિત્રો, શુક્ર ભગવાનને ખાસ કરીને એમનો પરિચય તમને આપી દઉં. જેમ દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે, દેવગુરુ બૃહસ્પતિ, દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે પોતાના ગુરુ પાસે જાય, બૃહસ્પતિ પાસે જાય, એમનો કંઈક માર્ગદર્શન કરે છે. તેમ દાનવોના ગુરુ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય છે, દાનવોના ગુરુ છે. અને શુક્રાચાર્ય પોતે ભગવાન Bholenath ના પરમ ભક્ત હતા અને ભગવાને એમને મૃત સજીવની વિદ્યા આપેલી છે. અને એ મૃત સજીવની વિદ્યા દ્વારા જે દાનવ મૃત્યુ પામે ને એને સજીવન કરવાની તાકાત એ શુક્રાચાર્યમાં હતી, જે દાનવોના ગુરુ છે. અને શુક્ર જેની કુંડલીમાં સારો હોય એને બધું જ સારું સુખ પ્રાપ્ત થાય છે. શુક્રદેવને પ્રસન્ન કરવા માટે અનેક લોકો અનેક ઉપાયો કરતા હોય, જેમાં ખાસ કરીને સાકરનું દાન, સફેદ કપડાનું દાન, સ્ફટિકનું દાન અથવા ડાયમંડની વીંટી પહેરતા હોય, ઘણા ઓપેલ પહેરતા હોય, આ બધી વસ્તુ કરતા હોય છે. કલા ક્ષેત્ર જેમાં ખાસ કરીને રમતગમત હોય, સ્પોર્ટ હોય, સિનેમા હોય, પિક્ચર હોય કે એક્ટર હોય, આ બધા જ શુક્રજનો સારો હોય, એક્ટિંગ પણ સારી કરતા હોય અને લગ્ન પછી પતિ પત્નીનું પ્રેમ સારું મળે ને એમાં સમજવાનું કે શુક્ર સારો છે. પરંતુ ઘણા ઉપાય કરવા છતાં પણ જો આપણને એનું પરિણામ ન મળતું હોય તો આપણે ઘીનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ શુક્રદેવ માટે. હવે ઘીનું દાન કરવાથી શુક્ર સૌથી વધારે પ્રભાવશાળી બને છે અને પરિણામ સારું આપે છે. ઘૃતે નસીતા મધુના સમજ્યતા વિશ્વ દેવ રણુમતા મરુદ્ભિ ઉર્જસ્વતી પયસા પિન્વમા નાસમ શ્રીતે પયસા બ્રહ્મ ઘૃતમ મિમિક્ષે ઘૃતમસ્ય જોની ઘૃતે શ્રીતો ઘૃતમસ્ય ધામઃ. ઘીનું દાન કરવાનું મહત્વ છે. પરંતુ જ્યારે ઘીનું દાન કરો છો, કેટલું કરવું, કઈ રીતે કરવું, ક્યારે કરવું એ પણ જાણી લઈએ. જ્યારે ઘીનું દાન કરવું હોય ને તે દિવસે શુક્રવાર હોવો જોઈએ અને એ દિવસે તમારે સવારે સ્નાન કરતી વખતે ઇલાયચી પાણીમાં નાખવાની અને ઇલાયચીવાળું જલથી સ્નાન કરવાનું. બીજા નંબરની વસ્તુ, જે તમારે ઘી દાન કરવાનું હોય એ ઘી તમારા દેવ સેવામાં મૂકવાનું છે અને ભગવાનની સામે તમારે દેવ સેવામાં નમસ્કાર કરી શુક્રદેવને યાદ કરી અને જે કંઈ તકલીફ હોય એ પર્પસ એ તમારી મનની ઈચ્છાઓ રજૂ કરીને પછી દાન કરવાનું છે. હવે રહી વાત દાન કરવાનું, જે ઘીનું જે દાન કરવાનું છે એમાં કેટલું ઘી દાન કરવું એ પણ કહી દઉં. શુક્ર ભગવાનનો નંબર 6 નંબર છે, એટલે ઘી તમારે જે કંઈ દાન કરવાનું આવે એ 6 નંબરમાં કરી શકાય. 600 ગ્રામ કરી શકો, 6 કિલો કરી શકો, જે કંઈ તમારી શક્તિ હોય એ પ્રમાણે, પણ 6ના નંબર પ્રમાણે એ ઘીનું લેવાનું. લીધા બાદ પતિ પત્નીમાં અણબનાવ રહેતો હોય તો પતિ પત્નીના ફોટા ઉપર 6 વખત ફેરવવું અથવા પોતાના મસ્તક ઉપરથી 6 વખત ફેરવવું અને આ ઉપાય 6 વાર કરવો, પાછો 6 શુક્રવાર. હવે રહી વાત કે ઉતાર આ જે ઘીનું કર્યા બાદ આનો ઉપયોગ ક્યાં કરવો, તો હવે ઘીનું દાન જે છે ખાસ કરીને કોઈ બ્રાહ્મણને દાન કરવું અથવા કોઈ પૂજારીને દાન કરવું અથવા કોઈ અખંડ દીવો હોય ત્યાં દાન કરવું. અને આ ઘીનું દાન કરવાથી જે હવનમાં જાય અથવા પૂજામાં જાય કે અખંડ દીવામાં જાય અને એ દીવાથી જ્યારે દીપક પ્રજ્વલિત થાય છે ને ત્યારે પતિ પત્નીના જીવનમાં એ પ્રેમનો દીપક પ્રજ્વલિત થાય છે. મતલબ ઉપાય તમે જ્યારે જ્યારે કરો છો ત્યારે તમારો મનનો સંકલ્પ ભગવાનને સામે કહેવાનું, 6 વાર ઉતારવાનું અને એનું લેવાનું નંબર જે છે શુક્રનો 6, એટલે 600 ગ્રામ કે 6ની માત્રામાં તમારે લેવાનું, 6 કિલો 600 ગ્રામ જે કંઈ તમને ઠીક લાગે શક્તિ ભક્તિ પ્રમાણે લેવાનું, પણ 6 નંબર પ્રમાણે લેવાનું અને 6 શુક્રવાર કરવાનું. બીજું કે આ દાન કરવાથી તમને પતિ પત્નીના પ્રેમથી તો લાભ થશે, પણ બીજા અન્ય ક્ષેત્ર જેમ કે કલા ક્ષેત્ર મેં વાત કરી એમાં પણ ફાયદા થાય છે. અને આનાથી બીજો લાભ શું થાય છે? આયુ ધનમ સુખમ પુત્રમ લક્ષ્મીમ વસતિ મુત્તમમ. આયુ ધનમ સુખમ પુત્રમ લક્ષ્મી વસતિ મુત્તમમ. આના સિવાય બીજા પણ લાભ થાય છે. આયુ ધનમ, આયુષ્યનો વધારો થાય, એ ઘરમાં ધનનો વધારો થાય, એ ઘરમાં સુખ આવે છે, એ ઘરમાં પુત્ર સુખ મળે છે, એ ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. આટલા ફાયદા આ ઘીના દાનથી છે. હવે ઘીનો જ્યારે દાન કરો છો ત્યારે આ મંત્ર શુક્રદેવનો ખાલી 6 વખત બોલવાનો. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ 6 વખત બોલવાનો. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. તો દર્શક મિત્રો, ઉપાય પણ 6 વાર, મંત્ર પણ 6 વાર બોલવાનો અને 6 નંબર પ્રમાણે તમારે આ બધું કરવાનું, જેનાથી ઘીનું દાન કરવાથી શુક્રદેવ તે ઘરમાં સુખની પ્રાપ્તિ કરાવે છે. જીવનમાં ઉદ્વેગો નષ્ટ થાય છે, પતિ પત્નીમાં આકર્ષણ વધે છે અને પ્રેમની વૃદ્ધિ થાય છે અને કલા ક્ષેત્ર, સંગીત ક્ષેત્રમાં પણ સારી એવી સફળતા જોવા મળે છે. મિત્રો, ઘરેલું ઉપાય મેં તમને કહ્યો છે. મારા ઉપાય છે ખાસ કરીને સચોટ, સારા અને શ્રેષ્ઠ હોય છે અને આ ઉપાયો શક્તિ ભક્તિ પ્રમાણે, અનુકૂળતા પ્રમાણે આપ કરી શકો છો. મિત્રો, ભક્તિ સંદેશમાં આવી જ જાણકારી હંમેશા હું આપતો રહીશ અને કાર્યક્રમ સારો લાગે તો ચોક્કસ તમે કાર્યક્રમને જોતા રહેજો અને મને આપી દો હવે રજા. જય ભગવાન.